વાત સુરતની જ કરીએ. સુરતમાં આવેલું છે વિશ્વનું મોટું ડાયમંડ બુર્સ, જે ને લઈ અને ડાયમંડ બુર્સના કારણે ધીરે ધીરે આંતરરાષ્ટ્રીય સ્તરથી સીધો સંપર્ક શરૂ થયો. વિદેશી મહેમાનોની અવરજવર વધારે હોય છે, ત્યારે છેલ્લા થોડા દિવસોથી એક ચર્ચા શરૂ થઈ છે કે સુરત ડાયમંડ બુર્સમાં પણ લીકરની મંજૂરી મળવી જોઈએ કે નહીં. જો કે આ અંગે ડાયમંડ બુર્સના ઉપપ્રમુખ અને બાંધકામ સમિતિના અધ્યક્ષ લાલજીભાઈ પટેલનો સંપર્ક કરતા તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે હીરા ઉદ્યોગને આગળ ધપાવવા દારૂની કોઈ જરૂરિયાત નથી. આજ દિન સુધી અમે ક્યારે લીકરના મુદ્દે ચર્ચા કરી નથી. હાલ બસો પચાસથી વધુ ઓફિસ શરૂ થઈ ચૂકી છે, ત્યારે વિદેશી બાયર્સ માટે આ પ્રકારની સુવિધા શરૂ કરવાનું હજુ સુધી ધાર્યું પણ નથી.
ગિફ્ટ સિટીની અંદર ટેક્સટાઇલ યુનિટ, બિલ્ડર બિલ્ડરના પ્રોજેક્ટો, IT ક્ષેત્ર, ઘણા પ્રોજેક્ટો મલ્ટીનેશનલ કંપનીની ત્યાં ડેવલપ થઈ રહી છે. એટલે સરકારે ત્યાં ગિફ્ટ સિટીની અંદર એને વ્યવસ્થાની માટે કરવા માટે લીકર બાબતે છૂટ આપેલી છે. હવે રહી વાત સુરત ડ્રીમ સિટીની. ડ્રીમ સિટી પણ આજે સોળસો એકરની અંદર આખું પથરાયેલું છે. અત્યારે ફર્સ્ટમાં ડાયમંડ બુર્સ અત્યારે ચાલુ થઈ ગયું છે, જેમાં અઢીસો ઓફિસ ચાલુ થઈ ગઈ છે. પરંતુ અંદર ટેક્સટાઇલ યુનિટ, IT ક્ષેત્ર, અહીંયા પણ ગિફ્ટ સિટીના મોડલથી અહીંયા ઘણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો આવવાના છે, હોટેલો પણ આવવાની છે. એટલે સરકાર ગિફ્ટ સિટીનું મોડલ ડ્રીમ સિટીમાં અપનાવવા માટે પ્રયત્નશીલ હશે, પણ મારા ખ્યાલમાં નથી. પરંતુ ડાયમંડ બુર્સની અંદર આવી કોઈ વ્યવસ્થા, આવી કોઈ વિચારણા કે એના માટે કોઈ એવો નિર્ણય લેવાયો નથી. એટલે ખાલી ખુલાસો કરવા માટે આપ મિત્રોને જણાવું.